સુરતના માથાભારે વ્યાજખોર અને અનેક ગુનામાં કોર્ટમાંથી આગોતરા લઈ પોલીસ મથકમાં હાજર થયેલા લાલી પંજાબી ઉર્ફે ધર્મેન્દ્ર પંજાબીની બીજા ગુનામાં પોલીસે ધરપકડ કરી. તેની ઓફિસમાં તપાસ કર્યા બાદ તેને ચાલતો તેના જ વિસ્તારમાંથી લઈ જઈ તેનો ખોફ લોકોમાંથી ઓછો કર્યો હતો. surat police હાલ અસામાજિક તત્વો સાથે વ્યાજખોરો સામે લાલ આંખ કરી રહી છે, ત્યારે ઉધના વિસ્તારના માથાભારે એવા વ્યાજખોર લાલી પંજાબી વિરુદ્ધ ફરિયાદ દાખલ થતા તે ભાગી છૂટ્યો હતો. જેની ઓફિસમાં પોલીસે તપાસ કરતા ત્યાંથી કોરા ચેક, પ્રોમિસરી not સહિતની વસ્તુઓ મળી આવી હતી. લાલી પંજાબી વિરુદ્ધ મહિલા બુટલેગરે ફરિયાદ કરી હતી, તો આ ફરિયાદમાં કોર્ટમાંથી આગોતરા જામીન લઈ લાલી પંજાબી પોલીસ મથકમાં હાજર થયો હતો. જોકે ઉધના પોલીસ મથકમાં લાલી પંજાબી વિરુદ્ધ બીજી વ્યાજની ફરિયાદ નોંધાતા પોલીસે તેની ધરપકડ કરી હતી અને ઉધના પોલીસ માથાભારે વ્યાજખોર લાલી પંજાબીને લઈ તેની ઓફિસે પહોંચી હતી. તે તપાસ કર્યા બાદ પગપાળા તેના વિસ્તારમાં તેનું પોલીસે સરઘસ કાઢ્યું હતું, જેથી લોકોમાંથી માથાભારે વ્યાજખોર લાલી પંજાબીનો ડર દૂર થાય. Bureau report, G 24 news.